હાય, વાડ કોટા તો કમ્પ્લીટ થઈ જશે. હવે આ જાળા ભેગો કરો એક દોન, એટલે કોઈ મગજ મારી જ ના રહે. હાય, મારું બેટું એક કરા તો વાડ કમ્પ્લીટ કરી છે, બે કરા વાડ્યું છે. અને આ વાડ વાળો તો એવો કોટિયા છે ને, ના પૂછે એવો, તરત ઝઘડો કરવા ઉતરી પડી છે પાછા. અને હું તો વસુ વસા છું એટલે કંટાળી ગયો છું. અને પેલી કરા મારો બેટો એવો છે, પેલી કરા તો એનથી કોટિયા છે. કરવું તો કરવું છું. અને આ બાપો ધણી પડ્યા હોત ને કોક, તો દાબીને બે શેડી કરીને એકદમ મગફળી પહેરી જેવી હતી. કદી આવી નહીં કે હમણાં મગફળી તો પહેરી જેવી હતી. હવે આ વાડ તો કમ્પ્લીટ હોરી છે, પેલી કરાલી વળવી છે, એ પાય સાચી ફાડીને વળવી પડશે, ને કે પેલી કરાલી રહ્યો ને મને ગોઠે નહીં. એ હોળી ને પછી હારી હોરું, કારણ કે હારી મોટી મોટી છેલ્લે રાખ અને ઝાડા ભેગા કરો ને પછી હોરું. હાય, આ કરા તો આવી જશું, પણ આ કરા થોડો હાસવી હાસવીને વળવી પડશે, ન કે એક દાડો એ વધારે કપાઈ ગયું ને તો પેલો તરત ઝઘડો કરવા ઉતરશે. અને આપણને તો ઝઘડો કરવા પસંદ નહીં, એટલે હવે હવે ફોરવા જ. મારો બેટું બે વાર ખાલી ખેતર બાર બાપ આલ્યું ને, એમાં તો ખેતરની પથારી ફરવી નો છે. અને બે દાડામાં તો વાડ હોરવી પડશે, ના કે મારો બેટો ધણી બોલશે. એટલે બે દાડા હોરીને તરત તો વહી જવું છે.
તારી સોસ ભાઈ વાડ મારે છે એમ. કોઈક આગા પાછું કરવું જ પડશે. લઈ જાઓ. તારી ઓ વહરાત આવા જો વહરાત.
હાય, વાળા તો આવશે ને અમે અમારું કામ કરાવશે,
એવું છે. ઓ તારી વાડ તો સકડા જેવી કરી નાખી છે.
કરવી પડે તો
સાચી વાત, સાચી વાત. અને શું વાવેતર કરવું છે?
અમે ઉઘરા કા
હું અત્યારે દોઢાઈનું ઘર તો બોલતું જ છે ને.
એ અમાર મરજી.
ઓમ કો કો કો
મગફળી
હું તારી ફોફો ખાવો છે એમ. આમાં કાવ છે
તમારે શું કરવી વાવતર?
આ શું તમારા બાપ દાદા કીધું તું કે આટલી બધી કાપજોરી?
એટલે તમાર બાને હોય દાડે ને જીવે રાતના હેડવાનું હોય છે પોણતમાં, એટલે કરી છે. નહીં કોઈ અમે વધનું લેતા પાછા કોઈનું.
માપે માપે હો પાઉ.
તો તમે માપી રહો ને કે બાકી
મકાવ મકાવ
શું છે હવે
પાઉ મુજુકુ આદે રાજો હો પા.
એ તો અમને ખબર છે બધી.
માપ રાખજો માપ, ચમ કે પેલી મકા શેર છે પાવ.
તો આયા હવા શેર છે,
હારું હારું.
ખબર ના હોય તો.
મેં કીધું આમ ગોરવામ ને હોરવામ પેલી મકા જતા રહો તો
અમે એવા નહીં તમારા જેવા ગોડા, આળસુ એ નહીં પાછા. તમે તો આળસુ ના પીરછો. જો જો મને રખડતા હો હો.
હારું.
હું નવરો નહીં એટલે કોમ ના કરું.
હારું મુજુકુ વાડ મેલી ઉધેટા હતા પા.
જુમા તું એમ કે કે વાડ મને ઉધર ના જાતા, હું મારા હાથનું છે ને એટલું જ કાપું છું પાછું તમારે મને.
હા હારું હારું, આ તો કીધું. મુજુકુ છું પેલી મકા એક અલટી જમીન કાઢી રહી છે, મકા કાઢો ખરી.
માં તારું તો આખી વાડ ઉખાડી પડતી કરું, પણ હું એવો નહીં, કારણ કે ઝઘડાનો મેં ઝઘડાના હું હાસી કરી ના ઓરોય.
તમારા તમારા કોમ છે.
ડોયા અને સમસા એ તું એનો ડોયા અને સમસો દીધા એટલા ડોન ના વળી
મુજુકુ જો અને આ મકા તમે આખી વાડ વરવા જાઓ ને તો પોણી મપાઈ જાય પોણી.
પોણીમાં પાય કે પછી ગમે તેમાં પાય, તું એનો ડોયો છે ને સમસો દીધા.
આ મુજુકુ આ મકા વાગ છે ને પેલી મકા તો કઠેર છે કઠેર.
આ બાબા છે જા
હારું હારું, આ તો કીધું
હવે જો ને કા મને કરી ઊંચો કર્યો પાછો તાર મને
કોઈ માપે રહેવાનું.
માપે રહેવાનું ગતિ પછી પછી
આ કીધું એટલું ઘણું ગયું.
બસ બસ ગતું.
હારું હવે
આ તો આવડા ને આવડા રહ્યા પણ કોઈ ના બધાને કાળા કરે છે.
આ તો કેમ ફસાયા વગર ના મેળું. ઓ તારી આરે જબર ફિટ થઈ જાય. વાડો અને બાળી આવશે છે ને, આજુ મોટા કેવું પડશે. હવે મોટા કા ચડી આમ કોઈ ગુડિયો મોરશે ચાવડ્યા જી.
ઓ
તારી મને માતાની છોકન, મારી માની છોકન, આ ટાયર રહી ગયું થોડું થોડું, ના કે ભૂક્કા હતા ઓના ભૂક્કા ટોપની પૂપ બહાર પડી હોત. એટલે મારો હારો ચિયો વસમાં વસમાં મિલીને જતો રહેશે આ બાઈક, ખબર બબર પડતી નહીં કે આ આ મોણા વાડ ફરસે તો હમણાં ટાયર ફાર રહેશે નહીં. મારા બેટા બે દાડા તું ખળંકું છું તો હવે મેલીને જતા રહેશે. આ સોયલો હારો આવે છે કે ઘરજીનો એટલે મેલી મેલીને જતા રહેશે. કાલ તો છેલ્લી વોર્નિંગ આલવી છે કે ભાઈ હવે બાઈક ના મેલવાનું, કે ટોપું ને પોપું બધું પૈસા હારું. મારો કી એ કાલ ઉઠીને તો હોય શેતરમાં મેલજી ઉઠીશ મારા બેટા. હા ભમેડા જેવી કઈ નથી છે વાળ મારી બેટી ભમેડા જેવી. એટલે આ કોમ કરું એમાં શું, આ તો ખાલી આટલું જ હોય છે. કાંટા તો આખું ઓહરી નાખું. આ શું થઈ ગયું મારું બેટું.
હા મમતા, હમ આવો શાંતિ
હા ન હા નવરા,
નવરા છો. એક વાત
આ નવરી બજાર શીખે શું વાત લઈને આવી છે?
વાત છે. હું શું કહું,
હા પરે
બે વીઘા જમીન રાખવી?
શું જમીન રાખવી?
બે વીઘા. હમ
અલ્યા તું રાજ પરી, તું નવરું ફરી છે. અમે મારા પંદર વીઘા જમીન છે, બોલ તારા પાસે રહેવું છે
મા બાજુ તો ઘણા પૈસા પડ્યા, શું લેવા રે? હ
તો શું કામ કે છે તાર તું રાજ કી પરે હળગાય રી
હારું હારું, એક વાત લઈને આવ્યો,
માર આવ કેટલી વાતો લઈને આવેલા તું?
ઘણી એ લઈને આવ્યો. હું શું કહું, હું શું બાબાને શું બાબુ?
હા ઓમાં ઓમાં પૈસાના ઝાડ વાબા નહીં.
હમ પેલા દોઢાનું ઘર ને તું એ દોઢાનું ઘર.
અલ્યા હમણાં પેલા વિદેશમાં નવી ખેતી આવી છે, પૈસા આવું કે પૈસા.
તું ટોટા ફેંચ્યા વગર દાદી હોયથી
અલ્યા મગફળી વાબાન છે અમારે
મગફળી બાબાને.
હવે.
હું શું કહું, એક મસ્ત એ આ પેલો હુડિયો રહ્યો ને, હા તારી આખી વાડ કાઢી નાખી છે.
હા શું કે છે લ્યા?
તારે આ પેલી થી બાળી વાડ એના બાળી નાખી છે, બાળી ખચેરી નાખી
હા ઓ તારે શું વાત કર છે લ્યા તું?
તારે. પેલી મકા તો એ એક કલટી જમીન કાઢી છે અને તા મોય ટૂચો છે. તા તારે તારે વાડ ઉપર ટૂચો છે હવે.
હા શું કે લ્યા તું?
અન વાડ તો હોકે બાળતો પણ છે ને હીરે રે તા મોય પેલા આ વાડ કાપી કાપી નો આખા છે તા ખેતરમાં.
ઓ તાર હા ઓ તારે અલ્યા ઓની હિંમત છે મારે માં.
હું તો કેટલુંય કઈ ના આયો.
હા
હા હા, પણ મોજો જ નતો.
ઓ તારે હવે જો તાર પોપટ તું પોચ તારે.
હા, પોપટ જવાનું.
જો નક્કી છે ને હાથે વેતરી નાખીએ.
હા ઓ તારે એટલે મારા ખેતરમાં કોઈ પગે ના મેકતું, મને મારી વાડ વળી નાખી.
ઓય ઓય લબડતા રહો બા.
હા તો પોડી વેતરી નાખું હુડા ને.
હું શું કહું, ખાલી હાથે ના જતા, એમ બાજુ ધાર્યું છે, વેતરી નાખીએ પોડકી બોડકી.
એટલે આ મોપતો ને કદી ખાલી હાથે હોતો જ નહીં, ગમે એના કોક ફાયદો હોય જ.
હે મમ્મી સાથી જવાનું બીવાનું તો ના જ પાવ બાકી.
હમ બીવાય બીજા આ ને સારું, તમારો ધન્યવાદ, તમે મને વાત કીધી.
સાચી વાત. હે આ તો મન જીવ બળતો એટલી તને કીધું પણ નક્કી તો ના કહો.
હા હા તમે ગોડ હવે.
હારું વેતરી નાખશે.
ઓ તારી હુડા પીઠ પાછળ કા કરે હવે તું જો.
હા હવે આપના નોળિયો બે લડાય, એક હાથો ઓછો હા પોસો ગતમ નોળિયો ઓછો.
ઓ તારે મારો બેટો, એટલે તારી વળી તો હાસુ કલી બાઈ નથી. મારો બેટો શોમો હાસુ કહેતો તો એટલે તારી ઠાકરી હતો તને વય છે કે એટલે તને બાઈ નખું કાળિયા હુડિયા પોપટ, તે મારી વાડ બાઈ નથી. એટલે આટલું લીધું એના કરતા આટલું લેવું હતું કે મારો બેટો. અલ્યા આટલું લીધું એના કરતા આખું લેવું હતું કે મારો બેટો. આ અરે હરજી ચમ ના જો, મો શેકે ચમ ના જો. મારા બેટા એને જમીનની લાયો તો મળતી જ નહીં મારો બેટો. એ ઉડા ઇન્ને ઇન્ને ઉપર જ મારા હરા કાળ ગયા.
શું શું કર્યું છે ઝાડા
એ મમાયા આ શું કર્યું? આ શું કર્યું? અરે આટલી હળગાઈ એના કરતા આખી વાર હળગાવી લીધી કે કાળિયા. જો કે જો કે કેટલું હળગાવેલું છે. એટલે તને શેકી અમે એના કરતા તું બળી ગયો હતી અમે તો એકલા એ એટલે લાકડો બસો લાકડો કાળિયામાં તું અમાય મારો બેટો. એ બે વર્ષથી આટલી આટલી લેતો આવ્યો છે, આટલે આવશે ઘડીક ઘડીક આટલે આવશે, એમ કરતા કરતા મારું ખેતર લઈ લે મારો હારો. ઓમાય ઓમાય તું ઓમાય. ઓ તારે અલ્યા એક કલટી જમીન લીધી એના કરતા આખી વાર કાઢી લીધી કે મારો બેટો ઓને શેકાઈ જા. અને આ ઝડ્યો છે ને મારા મહિનાનો ખાન. હા
પૂરું પૂરું પછી લાવો.
પૂરું.
એટલે મેં ચમ એવું કર્યું ખબર છે તમારે? અરે મારે વાળ વરવી ના પડે એટલે હળી છો.
અલ્યા મારા તો હાથ આલ્યા છે એટલે હું તો વળ્યો. અને તારા હાથ નહીં અલ્યા.
એટલે અમાર મરજી ભાઈ, અમાર બા કે ગમે તે કરો.
એટલે તારી મદિશાની બાર મારી કે
વાત આ રીતે મારી હશે એટલે ઘણો પાવન ના કરવાનો. અને હું ઝઘડો કરવાને આયા, વાળ વરવા આયા
વા તારે ઝઘડો કરવા નહીં એમ તો આ ઝડે મામા જો ન હતી
બાવાનો.
ઓય બાવા નહીં.
એટલે મેં કીધું બધે ભેગું કરીને આજથી બાળું.
એમ નહીં ચાલે ભાઈ, ત્યાં ભૂલ જેમ કરી કે
એ તો દરેક માણસ
ના કે પા પોણે માં પા હો પા ઓર રાખ. ઓ તારે મનું નહીં એમ. હા, આ તો તું જો ઉડા. એ તમે ઓય ઓય તારે તમારે કોઈ તમે. હા, આ તો તમે જ્યાં તમે જ્યાં ઓકે મોણો સમજીને વાળ હોરવાની, મોણો સમજીને ઉડો. આ તો તારો ઘેર જાવું મુશ્કેલ ને ના મુશ્કેલ થઈ જાય.
આ તો રાવણા ના રાવણા પેલા જગાજીને
એટલે આ વાત તારે હુડિયા તે મારી વાડ હોળી નાખી અને પા વાડ હોળેલા યાતના મારા મોયનો છે.
એ હવે કોક લડાઈ એવું લાગે.
આ તો તને ના રાખો, આજ તું ચો જાય, આ તારું ઘેર પકું ના મુમકિન છે. આ તો તને ના રાખ.
અલે અલે તારી પેલા તો તારે આવડે રે લે. એક નક્કી કાં તો ઉસી થઈ જા. આજ તો મારે જાવું જ પડશે. રાવણું સોજ્યું તંબુરા.